હાલો ગાઈસ, આપને આવી ગયા છે મેથામાં પાણી વારવા. તમે પણ જોઈ શકો છો. આ અમારો મેથો છે. અમે પાણી વારવાનું ચાલુ કરી દીધું. તમે જોઈ શકો છો જો પાણી આવે છે. પાણી અમારામાં મેથામાં આઠ નવ દિવસ પછી પાણી પાછું શરૂ કર્યું છે. આ દેખો અમારો મેથો. મેથામાં હિંગો આવવાનું શરૂ થઈ ગઈ છે. આ ચણા દેખાય છે ત્યાં લગે અમારો મેથો છે. બે વીઘાનું ખેતર છે, તમે જોઈ શકો છો. આ મેથો વાયો એને બે મહિનાની આજુબાજુ થઈ ગયું છે. હવે કદાચ હિંગો આવી ગયું છે એટલે આ એક એક મહિના એક મહિનાની આજુબાજુ થશે હવે કાઢવાનું. આ જોઈ શકો છો અમારો ઊભા છે તેમાંથી કેવી રીતનું પાણી આવે છે. અમારે બીજી વાડીએથી પાણી લીધું છે, બીજી વાડીએથી પાણી લીધું છે એટલે આ ખેતરમાં અમારે એક નારી ગોડેલ છે, ત્યાંથી પાણી આવે છે. એમાંથી આ જોઈ શકો છો કે કેવી રીતનું પાણી આવે છે. અત્યારે હું ને મારા પપ્પા પાણી વારવા પૂગી ગયા છે. તમે જોઈ શકો છો આ મેથો છે, તેની બાજુમાં લસણ છે, તેની બાજુમાં લસણની બાજુમાં ચણા છે. ચણાનો ને લસણનો એક એક કારો છે, જોઈ શકો છો. આમાં લસણ સરસ મજાનું ઉગી ગયું છે. તેની બાજુમાં પાછો અમે મેથો કર્યો છે. તમે જોઈ શકો છો અમારા પ્રદીપ કાકા આવી રહ્યા છે. પ્રદીપ કાકા આવે છે મારી બાજુમાં. હવે અમે જઈએ છીએ મારા પપ્પા પાસે. તો શું કરી રહ્યા છે તે જોઈએ છે. હવે પૂગી જશું આડી પપ્પા પાસે. તમે જોઈ શકો છો જેમ અમે પૂગવા લાગ્યા છે. તેમને બાજરો ખેતરમાં કર્યો છે. હવે અમે પવાતા પાસે જઈ શું કરી રહ્યા છે તે જોઈએ છે. તમે પણ જોઈ શકો છો. અમે પવાતા પાસે પૂગી ગયા છે. તે ખડ વાઢી રહ્યા છે તેવું દેખાય છે ને આ તેમનો બાજરો છે, તમે જોઈ શકો છો. તે જો ખડ વાઢી રહ્યા છે, ઊભા ચોખ્ખો કરે છે. તેમને પણ પાણી વારવાનું છે એટલે અમે વાર લેશું પછી તે વાળશે. આ અમારા બાજુવાળાનું ખેતર છે, તેમાં ઘઉં ને બાજરો છે. આ અમારા પબાતાની બાજુમાં ભાણાતાનું ખેતર છે. બે ખેતરમાં બાજરો વાયેલો છે. તમે જોઈ એમાંય પછી મને તમારા પપ્પાએ રોપી દીધો પાવડો. જોઈ શકો છો. મને કંઈક હતું કંબાડું યાર, મેં વાળ્યું કંબાડું, જોઈ શકો છો. એમાંય કંબાડું તો ધોવાય જ ગયું.
એમાંય પછી હવે એકચ્યુઅલી કંબાડું વળી જ ગયું. બાજુમાંથી ધીડ બધીમાંથી ભેગી કરીને કંબાડું હરખું કરી નાખ્યું. હવે બીજા કેરામાં પાણી જઈ રહ્યું છે. હવે આપણે યુટ્યુબનો વ્લોગ પૂરો કરીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. Tata, bye bye.